Amreli જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના પ્રકાશમાં આવી છે અને અમરેલીના કુકાવાવ રોડ ઉપર ચાલતી નગરપાલિકા સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં ગઈકાલે નરાધમ શાળાના શિક્ષક આચાર્ય દ્વારા ધોરણ 4ની વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુચેષ્ટા કરતા રંગે હાથ વિદ્યાર્થીનીના વાલી દ્વારા પકડવામાં આવ્યા બાદ મામલો અમરેલી તાલુકા પોલીસમાં પહોંચ્યો હતો અને પોલીસે આ પ્રાથમિક શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો હતો અને નરાધમ આચાર્યની ધરપકડ કરી હતી. વિદ્યાર્થીનીના વાલીના જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દારૂ પીવાની ટેવવાળો છે ને અગાઉ પણ વિદ્યાર્થીઓને દારૂ પીવડાવ્યો હતો ને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીની બાળક સાથે અભદ્ર કુચેષ્ટા કરતા રંગે હાથે ઝડપાઈ જતા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર શિક્ષણ જગત માટે શર્મસાર કરતા કિસ્સાથી શિક્ષણ જગત આખું સ્તબ્ધ થઈ ગયું છે ને આરોપીના મેડિકલ પરીક્ષણ સાથે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
Amreli taluka police station વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.